આજમાં તો ભૂડા કાલે જાશે બ્રો, મેળો કાલ નહીં આવે કોઈ.
લ્યો દોસ્તાર ભેગા ચમ ના આમ આપડા ભાઈઓ ભેગા હાડો તાર.
હેડો તાર.
ભાઈ ભાઈબંધન પૈસા આલતો જ નથી.
મોન માથ પડી છે બ્રો.
ઢીલો પડી ગયો છે અને આકરો કરવો છે, પણ એક જણાથી કોઈ થાય એવું લાગતું નથી. અને મને લાગે ભોંડ કરતા માણસ વધારે કરતા લાગે, કારણ કે આ ધીરું સારું છે એટલે ધીરું બેટા ઉપાડી જવાનું વેચ કરતા લાગે છે. આ વસમાં પાછો ફોન. હલો, હા મેળો એમ શિવરાત્રી નો? હોવે હોવે, આબુ જ છે ને મારે, પણ ભૂડા ખીચામાં પૈસા ચા છે? તો હવે ઈ ચિયાક ની મેળ આવે તો સોટી મંતરવી પડશે, કારણ કે આપણા પાસે ચા પૈસા છે. હા વેડ તો હું આવું રો, કોઈક પૈસાનું સેટિંગ કર ને મેળે તો જવું જ પડશે ને બુડા, બાર મહિનામાં એકવાર મેળો આવે. હારું વેડ આવ્યો, દાટકો પછી આમાં કરશે. હેડો. હો એ હા.
મારે તો મારા અજમો વાટવાનો આવ્યો છે ને. ના હોય તો કાલે મજૂર કરવો પડશે ને. તમારા બેટા આ તો રોધડો બગાડી લાગશે, બગડે હરો હવે.
મારું બેટું લાખાને અદમો હારો હલે, લાખા પાસે કોઈક પૈસાનું સેટિંગ થશે. આ મથેરા બેટો લાખો. ઓય લાખા, શું કરો હરા?
હા અજમાના હુકી હુકી ડાલસી મારે તો હુકી ગયો છે ઘણો.
હમ અદમો હારો છે તમારે
એ અજમો સારો છે.
તો. હેડો આજ કીધું મેળો છે, આબુ નથી?
ના ભાઈ ના, અમારે તો ક્યાંય મરવાની વેલા નથી, ક્યાં આવા કહો.
એટલે બુડા મજા આવશે. હે ઓલું સગડોલ, ઓલું હેસકોન.
પણ હવે આ અમારે તો અજમો હુકી ગયો છે, શું કરો?
તો આજમાં તો બુડા કાલે જાશે બ્રો, મેળો કાલ નહીં આવે કોઈ.
એવું એમ? એવું એમ?
હોય જ તો હું દવરો હેડ આબુ હોય તો.
તો તમે જવારા એમ ને? હેડો તારા આવારા.
હોય એને કીધું થોડા પૈસા બીજા હશે ને તાર પાસે?
હું જ તમે દેવો છો ને?
હમ હું કીધું તાર પાસે પૈસા હશે તો આપણે કીધું બે મેળો કરીને આવતા રહે.
એટલે મારા કને નહીં, તમે કને નહીં, હેડો કોક કને સેટ કરશે. હા થાય તો.
એટલે મેં કીધું કદાચ આ તારા હાથમાં બીજો નીકળો જ ને, એટલે હું તને આલો જ રાજમાંથી.
હા એટલે અજમો તો તારો હોય ને, કોઈ વાત કરે છે ને, અજમો તો મારો છે
એટલે પણ તારું મારું નહીં બુડા
એટલે એમ ના હોય ને.
હશે પણ હવે ભાઈ હાલ સર અમારા ધીરામાંથી હાલ સર હેડ ને તું.
તો હવે એક કામ કરો, કોક કંથી સેટ કરશે હેડો ને, એમ ના મેળ આવે એમ તમારે મારો આમ અજમો વેચીને મારા પૈસા તમે ભરો એમ થોડુંક ચાલે કઈ.
હા તો પણ બુડા ધીરું પડ્યું છે મારે, ધીરામાંથી હાલીશ ના, તને તો વિશ્વાસ નથી લાગતો.
હા એમ કહો તમારે મેળ આવે
લે વરસાદનો ટાઈમ છે, નતો જીરું અરે ભેગું થઈ ગયો હોત, ચાક ડોકે લીરો છે, ઉકઈ ગયો હોત, વહારી ગયો હોત તો ઘટાવત પૂરું. તો કે વાતાવરણ એવું વરસાદ જેવું છે તો હટે ઘટાવત પૂરું.
અલ્યા ભમણ નહીં ઓલો
હોય તો
મેળ આવી ગયો છે ને. લે લે એને બેટો ધીરું નીકળ્યું લાગે ખબર.
ઓય એટલે પણ પાંચ રાત હજી પડ્યા છે, શું તારે?
અલા કાઢવાનું હવે શું હોય? હેટ, હેટ, થઈ ગયો. ઓહો ભમણ, શું થયા મદામ?
ઓય બરાબર
પણ બુડા થોડો તો મત ફૂડે શું તમે?
અલા પણ બુડા એ તો હવે છોકર મત હોય, આપણે મસ્તી તો કોક દાડો હોય કે નહીં?
પણ આવી મસ્તી ના હોય ને બુડે.
ધીરે સારું કાઢ.
શું કર્યું તને મેં?
પણ લાગે.
હવે હું તને એક વાત કરું,
હા બોલો ને.
તારે કામ કરવાનું છે કે નહીં?
અરે બોલો ને, તમારું કામ.
એટલે મારું ને તારું બે સારું જ છે.
અરે તમારું કામ ચમ ના કરો? અડધી રાતે કરો.
મારું ભેગું કોને કોને
માર હા હા પણ તું આડે બધા ભાઈબંધ હતા એવું જ હોય ને.
હા
હવે અમે વાહરા મેળામાં, તારે આવવાનું છે?
હા લ્યો, દોસ્તાર ભેગા ચમ ના આમ? આપડા ભાઈઓ ભેગા.
હા હેડો તાર.
હાડો તાર.
આપણે એક વાત કહું, પૈસા કેટલા પડ્યા?
હા ઈ તમારા પાસે નથી થયા.
બધા આપા દેવા છે.
શું આમ કરે
યા ઝીરો ઘટાવતા છે ઈ પાછો ડોકાઈ લીલો છે.
તો?
થોડાક થોડા ઘણા પડ્યા હોય તો હાલ અમે આ તાર વીરામાંથી કઢાઈને હાલ છે.
હા થોડા ઘણા.
તો એમ કરો, મારા પાસે તો છે નહીં.
હા તારા પાસે નથી દેખાય તો
તો તો તો હું અહીં શું કરું? તો તમે તાર જો
છે જ ને, એ તો કાંક સેટ કરશે આગળ જઈને. આ આપે દેવા વળી કોઈ ને મુર્ગો મળી જાય.
ના લ્યા, પણ મારે તો ઝીરો ભૈયા ભેગું કરવાનું છે.
એટલે વીરું તો પછી થાશે જ ને, મેળો તો હા વીરું તો કાલે થાય છે ને, મેળો કાલે થોડો કશી.
હાડો તમે કહો છો એટલે તમારું મન રાખો ભરો.
હેડો
એટલે બુડા આવું શું કરે?
પણ પૈ
હવે બે તો ક્યાં છે, જો ચોથે તારા જેવો મળ્યો તો આમ
પણ પૈસા પૈસા નું મને થોડા ઘણા હાલ દો ને.
અને હું શું કહું, થોડો ના દે બ્રો, અહીંયા કને બુડા આપણે એન્ટ્રી પાડવાની છે.
હાલ તો અમારું છે.
આવો શું આઈડિયા આવે
તો તો તમે થોડા નહીં રહ્યા છો.
અને આ તો આ તો ઘોડા કાચ પૂરો ખોટું
હે?
એટલે હું શું તો મત કઈ માં તમે ભેગું નથી આવું તો
લાગે, ખોટું લાગે છે.
એટલે આવું શું કરવાનું હતું બુડા, તું તો
લે લે એટલે ભાઈ ના કરે, એટલે
નથી આવું
સમજતું નથી એક તો.
ના કરાવે ભાઈ, લે હવે ના કરાવે.
હું ના હવે છે કે નહીં? હવે મારે આવું જ નથી. તમે તો હા હા
એટલે પણ હોભળ મારી વાત તો, તું ના દે બ્રો થોડો, અને મારે થોડાક નવા લુગડા લાવવાના છે, આપણે નવા પહેરીને દાસ.
એમ
પેલા પૈસાનું થોડું સેટિંગ કરવા દે.
હા તો હાલો.
હલો, હો શાંતિ છે, બસ બેઠા હતા, ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યા હતા આજ તો. ના ના, અમે ક્યાં વાવા છે, અમે તો ભાગ્ય નાલ કીધું છે. ઓવે ઓવે, આ તો ખાલી આમ જ આંટો મારવા આવ્યા હતા, વાઢી હાટી રહ્યા છે, કીધું આંટો મારતા આવા ક્ષેત્રમાં ચમચમ છે એમ.
આ તો કોણ દીધે
હોય જ છે ને,
એના કન પૈસા છે બાર.
કોઈ પૈસા નથી, પૈસા પાછો વ્યાજે આલે તો આપણે વ્યાજે નથી લેવાના, આપણે વાપરવા લેવાના છે.
તમે માગ દો તો
ના ના ભાઈ, આપણે છે ને ભાઈબંધો ઉપર વિશ્વાસ હવે નથી કરતા. ઓવે ઓવે, ના ના,
હું શું કહું,
આમાં એમ છે ને,
તમે કોઈ વાત બોલતા નહીં હો,
ને હવે અમે કદી બોલો
નકર ઓલો પૈસા નહીં આલે પાછો, નકર પાછો રેશો પાછો રોકડે.
મને બોલે કે
ના ના, પૈસાની તો વાત જ તમે મત કરશો.
પૈસા આવે હરા, ચૂપ રે રે.
આ પણ મકડા દેવું છે, બોલ બોલ કરશે.
તું બોલતો નહીં, પૈસા આવે આપણું કામ થઈ જાય છે. રેડી?
બધા બધા
બસ બૂસ મારી.
આ પૈસા કે ના તો નથી પાડતો.
હે
હા
એ તો ચો આપણે આપણે
એટલે કોઈ નહીં ના
તો
તો આપણે આપણે આપણે
પૈસા ને પૈસાનું તમારે નામ જ ના લેવાનું.
ઓય
ભાઈ ભાઈબંધનમાં પૈસા આવતો જ નથી.
જો કાઢી લો, હું ના પાડો પૈસા ની ભાઈ બંધ ના પાડે દે, તારું મારું મોઢું બંધ કરાવવાનો છો.
આ તો ભાઈ બંધ ના પાડે. પણ તું શાંતિ રાખ, પૈસા આપણે એન પાસેથી લઈને જ જાશે, નકા કોઈ નહીં મેળવે તો એને લઈને જાશે.
તો લ્યો તો લ્યો મોઢું બંધ.
પણ તું ચૂપ ચૂપ, એને ફોન પતવા દે, એને ફોન પતવા દે.
બોલ બોલ ના કરે, બોલ બોલ ના કરે.
એટલે હમણાં જ તો થોડો ટાઈમ થયો છે, ખોડીલવાળાનો મેળો હતો. ઓવે તે એક ભાઈને પાંચસો રૂપિયા આલ્યા હતા. તે છે ને હજી સુધી ભાઈબંધને લમણો વાળ્યો નથી, ભાઈબંધ જ હતા, ખાસ ભાઈબંધ કહો તો હા થા. ઓવે દેખાડો નહીં આલ્યો. અને જો એમને ભાઈબંધ અમને ભાઈબંધ રાત બુડું અમે નર્તન છે ને. શું છે ભાઈ? હેલો, ના ના એમ નથી ભાઈ, આ છે ભાઈબંધ અમને ભાઈબંધ ભાઈ લૂંટી ના જવાનું હોય ખાવ પછી. ઓવે ઓવે આ તો છે ને જોવા જેવું છે ભાઈ, દસ કા વીસ કા છે ભાઈ આ તો. ઓવે ઓવે તો પહેલથી હાથે ત્રણ ઠીક રે. એક મિનિટ ભાઈ, શું છે ભાઈ તારે? હે ફોન ચાલુ છે?
શાંતિ જ રાખતો નહીં.
ના નથી પાડી તને.
ફોન ફોન ચાલુ છે,
એટલે પણ માગો ને માગો ને, હું ચાર ફોન ચાલુ છે.
ફોન વાત તો કરી આજે ને નહીં હાલે.
બા પૈસા નહીં આલે, ખબર નહીં પડતી.
પણ મારો તો મતલબ માગો કરી પૈસા પણ ભેગો આમ તો લાયા
તાર નહીં આબુ ફરવા?
વાત કરી આજે, વાત કરી આજે.
આબુ દે
સોન મને ચૂપ રે,
ઓવે ઓવે ના ના એ તો સેટિંગ ને થાય, એ તો છે ને તમે ગમે એમ કરો ને તો એ સેટિંગ ને થાય, પૈસા વાળી વાત જવા
મોર માથ પડી છે બોલો.
શાંતિ રાખ ને. પણ
ના હવે મારો પગ દાયરો છે, માથ પડું પડો હું માથે.
પણ તો પણ તો લે દે પછી વાપર ખાધે પેડિયા અહીંયા કને
અરે બાબા એ કટાઈ લાગી. હા
કટાળી લાગે તાર તને પેડિયા
શાંતિ રાખતો, શાંતિ રાખતો.
મારું મગજ જો માથ પડીશ બ્રો
પણ તો અહીંયા પાછું પેડિયા ખાઈશ.
પડ પરો પડતે પરો
ના ના
તમાજો
શાંતિ રાખ.
એ અવાજ ઓછો કરો ને. ના ના ભાઈ ભાઈ બધા હાવ લૂંટાવાનું ના હોય.
ના પાડે.
અને એમાં પૈસા હારું, પૈસા ભાઈ મફત નથી થતા, ખૂબ મજૂરી કરવી પડે તાર પૈસા ભેગા થાય છે. ઓવે ઓવે
તો ભાઈ થોડીક વાત કરશો અમે?
એક એક મિનિટ હો. શું છે ભાઈ?
એ તો મેળાએ કીધું, મેળાએ આબુ છે
હે ના ના હું મજા છે ને.
તો હાડો મેળા આબુ તેમ.
ના મેળે નથી આપો, મારે ફોન ચાલુ છે.
લે ભાઈ આપણે હાડો.
એટલે પણ બે છે
એટલે પણ તું આકડો ઓછો હા ઓછો નકે હમણે
ના સારું, પછી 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 ફોન કરો.
પૈસા નથી લેવા.
હા હા હા
આજ છે તો આજનો ફોન ના થા.
શું છે ભાઈ તમારે? તો તમે તારના લોહી પીવો છો, બોલો.
આ કીધું આજ તો મેળો છે ને શિવરાત્રી નો.
બે મત મત બે
હોય હશે.
હે જો મસ્ત એલો યુટ્યુબ માં વિડીયો આવ્યો હતો, એવું મોટું સગડોળ ને
હશે. હા,
ઓલો મગર મગર આડો સકડો આડો સકડો
ઓલી હોડી ને
હશે હશે.
ઓલો ખુરશી વાળો
હોવ જ તો.
હોય હોય ને, હોય ને.
મજબૂત.
હા તો કીધું અમે દહરા
તો થઈ આવો.
તો આબુ નહીં
ના, મને છે ને મજા નથી આવતી.
હમ કેમ
ના,
મજા તો સારી આવે
એમાં પાછી ભાઈબંધ વાળી નથી આવતી.
બસ ને. એટલે પણ
હા,
અને ખબર નથી પડે.
હેડો તો પછી હવે આપણે મેળે જ લઈએ.
હાડો તો
શું આયા હતા તમે?
હા આયા તા, ઠીક આયા તા.
હા,
તમને મેળા લઈ જવા આયા હતા.
અમને મેળા લઈ જવાય.
ઓય
પણ હવે તમને શું કેવું મારે કહો?
કોઈ પૂરો ના
હવે હા હા કોપરું પૈસા લેવા આયા હતા.
હમ પૈસા લેવાય
ઓય
બસ
ઈ તો ને મેળાવે.
તો કઈ નહીં, તો અમારે નહીં મેળવે. આનું લાય
સગડોળમાં બે એવા ચાલો કે
ના હાલે કઈ લુખવા છે ને.
મનકુ લુખવાડી ગયા છે. હવે તમે કેવા સોપડા છે તો હું છે આજ તો. હેડો હેડો, તમે કેવા સોપડા છે તો હું છે.
હા હા હેડો.
હેડો, ના થેલો કેટલે? ના ના, હા થેલો તો હું કરી લઈશ. આપણે છે ને ચીડી ચીડી ફરવું છે, એક રૂપિયો વાપરવો એને જે અહીંયા આપણે ચીડી ચીડી હેડી જવું. આઈ ગયો, આઈ ગયો, મેળ આઈ ગયો. આ જો ને આપણો સાપો પૈસા આઈ ગયા.
મને નહીં લાગતું.
એટલે પણ મને ક્યાં
એ
હેડો ગાડો મોર
લેડા હેડા
હા હેડો હેડો, તમે હેડો આગળ થો.
થો. ના ના, તમે તમે મોટો. ના ના ના, હું તો તમારી ચીડી ચીડી હેડ્યો.
અરે વાત તો વાત તું સગડોળ બતાવું, તમને સગડોળ બતાવું.
ના ના, હું હું તો જોઈશ, હું જોઈશ, હું જોઈશ.
અરે હેડો હેડો, તમે તો મારા જીરાન જીગર છો.
હો હો, તમે મોટ થઈ
હેડો અરે શું કર એ તમને જલે
હેડો. મોટો મોટો હેડો મોટો મોટો
આ તો જાણે ના એકલા ના લઈને જાય.
જલેબી ખવડાવું. હેડો
હેડો. ના ના, હેડો. હવે સોપડા માણસો રહ્યા તમે તો,
જલેબી.
લે ને
સોપડા. હેડો, તમે તો બળુકા સોપડા માણસો રહ્યા.
એ વાત કહું વાત કહું, તમે તો મારા જાન છો, પણ તમને ક્યાં ભાન છે?
શું? હો હો, ના ના, તમે
અલ્યા લુખવાડ છે શું જાન જાન કરે છે?
હા હેલો, આપણે હું શું કહું, હું તમને અહીંયા ગોટા ખવડાવું, ઓલી પેપ્સી પાઉં.
શું ગોટા ખાઈ રોટા ભરવાના?
હા હા, શરદી લાગે તારે.
હે એટલે પણ આપણે તો યાર ભાઈબંધ નહીં તો
હા
હે
હા, પણ શરદી લાગે.
ભાઈબંધ હારે તો યાર ગમે તે કરે મોણા.
ઓય ઓય ઓય, તો એને ગોટા ખવડાવી તો અમે શું છે?
શું છે?
હે?
હા.
એકલા એકલા ખાવા છે.